સુરતના સચિન વિસ્તારની અંદર કાયદા વ્યવસ્થાને લઈને વારંવાર ફરિયાદો ઉઠતી રહે છે. ખાસ કરીને અહીં ઘણા અસામાજિક તત્વો બેફામ બનીને સ્થાનિક લોકોને પરેશાન કરવાના તેમજ વેપારીઓ સાથે પણ ધાક ધમકી કરવાના કિસ્સાઓ સામે આવતા હોય છે. પરંતુ ગઈકાલે લૂંટ વીથ મર્ડરની ઘટના બન્યા બાદ સમગ્ર વિસ્તારની અંદર આક્રોશ અને ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. સચિન સ્ટેશન વિસ્તારની આસપાસની અંદાજે બે હજાર કરતાં વધુ દુકાનના વેપારીઓ દ્વારા બંધ રાખવામાં આવ્યું છે. લૂંટની ઘટના બાદ મર્ડર થતાં લોકોમાં અપરાધ ફેલાઈ ગયો છે. આ વિસ્તારમાં ડરનો એટલો માહોલ છે કે લોકોએ અને ખાસ કરીને સ્થાનિક વેપારીઓએ સ્વયંભૂ રીતે બંધ રાખીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આખા વિસ્તારની અંદર જ્વેલર્સ શોરૂમના માલિકોમાં પણ સુરક્ષાને લઈને એક ખોફ જોવા મળી રહ્યો છે.
અ, ગઈકાલે રાત્રે સાડા આઠથી પોણા નવની આસપાસ અ, સચિન પોલીસ સ્ટેશનના સ્ટેશન બજાર વિસ્તાર છે, એમાં શ્રીનાથજી જ્વેલર્સ કરીને એક જ્વેલરીનું શોરૂમ છે. એમાં ચાર આરોપીઓ ફાયર આર્મ સાથે જ્વેલરીના શોરૂમમાં એન્ટર થયા અને અ, ચાર આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓ પાસે ફાયર આર્મ્સ હતું અને એમણે અંદર જે અ, જ્વેલરી શોરૂમના માલિક અ, વિશાલભાઈ રાજપરા અને અ, બે એમ્પ્લોઈ, મહિલા એમ્પ્લોઈ અને એક બીજા એક બેઠેલા હતા. આ ચારે ચારે ચાર જણને ધાક ધમકી આપી અને એક બીજા એક એક બધાને એક સાઈડ કરી અને એમની પાસે, આરોપીઓ પાસે જે મોટી બેગ હતી એ બેગમાં ગોલ્ડ અને સિલ્વરના જે ઓર્નામેન્ટ્સ હતા એમને ભર્યા અને આ ચાર આરોપીઓ અ, જ્વેલરી શોરૂમમાં બહારની તરફ આવી અને સાંકડી લોબી છે ત્યાંથી ભાગવા જતા હતા. એ દરમિયાન આ વિશાલભાઈ રાજપરાના એક બ્રધર કે જે આગળના શોરૂમમાં હતા, એમણે એ જોયું તો સામે ગલીમાં આવ્યા અને એમણે પ્રતિકાર કર્યો, એમને રોકવા માટે આરોપીઓને પ્રતિ અ, અ, પ્રયત્ન કર્યો. અ, ત્યારે આ અ, આરોપીઓ પૈકી એક આરોપીઓએ એના સાથે એના પાસે જે ફાયર આર્મ્સ હતું એને એ- એના મદદ એના અ, પાસેથી એને બે બુલેટ ફાયર કરી અને આજે વિક્ટીમ આશીષ રાજપરા જે છે એમને છાતીના ભાગે વાગ્યું, એ ગંભીર ઈજા થતાં એમનું ડેથ થયું છે. અ, અને અ, આ આરોપી જે ભાગતા હતા એમની પાછળ પબ્લિક પણ પડી અને પબ્લિકે આ આરોપીને ઝડપી પડવા માટે, પકડવા માટે પ્રયત્ન કર્યો તો એ ચાર આરોપીઓમાંથી એક આરોપી મળી આવેલો અને આરોપીને પબ્લિકે માર પણ મારેલો છે અને ઈજા થયેલી છે. એ આરોપી અત્યારે અ, સુરત સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.